દાદા, વિશેષપણે તમે આ બધું રમતા હતા ક્યારે, કયા સમયે રમતા હતા એમ કે ભાઈ?
એ તો નાના હતા તારે રમતા હે
એમ નહીં, નાના હતા ત્યારે કે ચોવીસ કલાક થોડા રમ્યા રાખતા હોય.
ના.
એટલે આમ તમે વાડીએથી નવરા થાવ અથવા તો બીજા ત્રીજા કોઈ એવા દિવસો હોય ખાસ, એ દિવસે નવરા થાવ.
હા, હા, એટલે એમાં કોઈ અગતો હગતો હોય.
એ હું હગતો હગતો
અગતો એટલે આપણે આજ રવિવાર છે, એક વાત છે કે આજ આપણે કામે નથી જવાનું,
બરાબર છે, નક્કી જ હોય કે આ દિવસે આપણે નવરા જઈશું.
આજ આખો દિવસ આપણે રમવાનું છે.
હા
તે દી આપણે બધું એ ભમેડાનું, મોય દાંડિયાનું અને આંધો પોપન જે કોઈ તે દી આયોજન તે દી કરવાનું.
હા, આયોજન કરી નાખેલું એ પહેલેથી. વાહ. પછી સૂટ દડી રમતા, ઓલો નતો ગાભાનો દોરો, ઓલો દોરો ને બધું ગાભા બાંધીને દડો બનાવે, એની ઉપર કુદડી વીધે આને પછી ઠબકારે એકાબજીને ધડબડાટી બોલાવે, એ જાવ સૂટ દડી કહેતા.
હા હા હા, દડો દડો બનાવે. હા,
એવું તમે રમતા હતા દાદા?
એ શું કહેવાય? ગેજી દડો કહેવાય.
ગેડી દડો.
ગેજી દડો એ લાક આમ લાકડી આમ આમ ગાડી હોય, આમ ગેડી હોય, ગેડીઓ હોય, ગેડિયાથી જ રમાય, ગેડિયા વગર નહીં.
હા, ગેડીયો હોય. હા હા, આ હોકી અત્યારે રમે એની જેમ.
હા, ગેડિયો એટલે વાંકો આવે, પછી બે હામા હામા ઊભા રહે, હામા હામા, અને આમ લીટી કરી અને દડાને લીટીમાં મૂકે, પછી બે એક જ હારે દોટાવે, જે જીનો દોટો લાગે અને દડો જાય એ પાછળ રહી જાય ને માથે દા.
<laughs> હા હા, હમ, બરાબર. હા હા, વાહ વાહ દાદા.
બોલો.